નામ છે આપનું?
રસીલાબેન સાકરિયા છે મારું નામ. અને રાજકોટના આંગણે જે બાર વર્ષે મોરારી બાપુની સપ્તાહનું જે આયોજન સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા આયોજન કરેલ છે, તેમાં ખૂબ જ મજા આવે છે અમને બધાને કામ કરવાની પણ, અને વૃદ્ધોને પણ સરસ વ્યવસ્થા માટે સારામાં સારી વ્યવસ્થા કરેલી છે. વૃદ્ધ કોઈ ચાલી ન શકતા હોય એના માટે ઠેઠ એને ગ્રાઉન્ડ લગી પહોંચાડવાની, એમને વ્યવસ્થાના ભાગરૂપે જમણવાની વ્યવસ્થા લગી પહોંચાડવાની બધી અમારી ટીમ આયોજન કરી રહી છે. અને હજી રાજકોટના લોકો વધારેમાં વધારે જો આ સપ્તાહનું શ્રવણ કરવા આવે તો ખૂબ જ સરસ છે. આયોજન બહુ મસ્ત છે અને આવી રીતે જો જો રાજકોટમાં સપ્તાહનું આયોજન વારે વારે થતું રહે, જે દેશ વિદેશથી લોકો જે સાંભળવા આવે છે, ચાર પાંચ કિલોમીટરથી જે ગામડાવાળા પણ આવે છે, તો રાજકોટના લોકો કેમ નહીં? તો રાજકોટના લોકો સૌ પ્રથમ પહેલા શ્રવણ જે કથાનું શ્રવણ કરી કરે તો બહુ સારું કહેવાય છે. અને એટલી વ્યવસ્થા સરસ છે કે એમને ઘરે જવાની પણ મન નહીં થાય, એટલી વ્યવસ્થા સરસ છે. અમે સવારે સાડા નવથી ચાર વાગ્યા લગી કન્ટિન્યુ સેવા આપીએ છીએ, જ્યાં લગી પ્રસાદ પૂરો ન થઈ જાય અને જાત્રાઉવાસી કે જે બારગામથી આવેલા છે બધા પ્રસાદ ન લઈ લે ત્યાં લગી અમારી જવાબદારી સાડા ચાર લગી ગ્રાઉન્ડ ઉપરની જ રહે છે. આભાર.
મોટા મવા.
શૈલેષભાઈ, આવી સરસ મજાની અવિરત રામકથામાં આપનો જે મોકો મળ્યો છે, શું કહેશો અને આપના ગ્રુપ વિશે કહેશો?
અમારું મોટા મવા માધાપર ગ્રુપ છે, એ બધા અત્યારે રસોડામાં માલ પૂરો કરવાની બે ગ્રુપના લગભગ સો જણા અત્યારે સેવા આપવા માટે આવ્યા છે.
ખાસ કરીને આવો ભ- ભજન સાથે ભોજનનો અવસર આપણને મળ્યો છે, શું કહેશો રાજકોટમાં રહીને?
અમે ઘણા વર્ષો પછી રામકથા બેઠી છે મોરારી બાપુની, એટલે અમે બધા અમારા કામ ધંધા છોડી અને સેવામાં અવિરત ચાલુ છે. સવારે નવ વાગે આવી જાય, સાંજે આ બધા જમી લઈએ, પૂરું થઈ જાય પછી જ જાય.
કેટલા લોકો આવ્યા છો એક સાથે અને કઈ રીતની સેવા પૂરી પાડો છો?
અમે તો લગભગ દસેક જણા આવ્યા છીએ અત્યારે. માધાપરથી સો જણા, સો જણા મોટા મવાથી અને અને કણકોટથી આવ્યા છે. બધા પ્યોર સેવાનું જ કામ કરવાનું. મનરપુર, મનરપુર, માધાપર, ઘંટેશ્વર બધા આવ્યા છે.
ઓકે.
અશોકભાઈ સામાણી, પંચનાથ ગ્રુપ ને સર્વેશ્વર ચોક ગ્રુપ.
અ, અશોકભાઈ, કઈ રીતની સેવા આપી રહ્યા છો અને કેટલા લોકો છે આપની સાથે?
આમાં અમારી સાથે ઓછામાં ઓછા લગભગ ચારસો થી પાંચસો માણસો અમારું પોતાનું બધેનું ગ્રુપ છે. એમાં અત્યારના પીરસવામાં બધેને માલ સામાન દેવામાં અમે અત્યારના સેવા આપી રહ્યા છીએ. બહુ આનંદ થાય છે.
રામકથામાં આપને આવો અનેરો મોકો મળ્યો છે એ બાબતે શું કહેશો રાજકોટમાં?
રામકથા કેટલા વર્ષે આપણે આ મોરારી બાપુની કથા સાંભળવા મળે છે, તેમજ આ સેવાનો બહુ જ મોટો લાભ મળે છે. અમારે કામ કરવાની અમારા બધાય સભ્યો પૂરેપૂરી ખંત મહેનતથી પોતાના ટાઈમ આપીને કામ કરે છે.
અશોકભાઈ, ભજન સાથે ભોજનની વ્યવસ્થામાં તમે સહયોગ આપો છો, શું કહેશો?
ભોજન, આ ભજન સાથે ભોજનમાં બધેનો સાથ સહકાર છે. આટલી પબ્લિક આવે છે રોજની, લગભગ ચાલીસથી પચાસ હજાર માણસને અમે જમાડવાની વ્યવસ્થામાં જેટલી બને શકે ને એટલી વ્યવસ્થા કરાવી ને સરખી રીતે બધા, કોઈ વૃદ્ધ હોય, કોઈ નાના બાળકો હોય, લેડીઝ હોય, એનો બધેનો સાથ સહકાર મળે ને અમે બધેને પીરસવામાં અને બધેમાં ધ્યાન આપીને એને ભોજન કરાવીએ છીએ.
રાજકોટ વાસીઓને શું કહેશો?
નામ છે આપનું?
મારું નામ પરેશ પીપળિયા.
શું કે છો પરેશભાઈ, આજરોજ મોરારી બાપુની કથાનું આયોજન છે?
સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાશ્રમના લાભાર્થે જ્યારે રાજકોટના આંગણે વિશ્વવિખ્યાત કથાકાર મોરારી બાપુની કથાનું જ્યારે આવું ભવ્ય આયોજન થયું હોય ત્યારે સૌપ્રથમ તો હું સદભાવના ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છું કે મને અને અમારી ટીમને ભોજનની વ્યવસ્થામાં સેવા કરવા, લોકોની સેવા કરવાની તક આપી તે બદલ હું ટ્રસ્ટનો આભારી છું. અમારી પચીસ લોકોની ટીમ છે, અગિયાર બહેનો છે અને ચૌદ ભાઈઓ છે. સવારે સાડા નવથી કન્ટિન્યુ સાડા ત્રણ ચાર વાગ્યા સુધી, જ્યાં સુધી લોકો પ્રસાદ લેવા આવે ત્યાં સુધી અમે સતત વ્યવસ્થામાં હોય છે. ખૂબ મજા આવે છે, થાક નથી લાગતો. ફરીથી ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છું.